વડોદરાના ડિલિવરી બોયઝની કરતૂતો સામે આવી. પેન્ટાલૂન્સ સ્ટોરના બ્રાન્ડેડ કપડાના કુરિયરમાંથી કપડાની ચોરી કરી તેમાં પથરા મોકલવામાં આવતા હતા અને આ બ્રાન્ડેડ ચોરાયેલા કપડાં રોડ પર વેચવા જતા ચાર ડિલિવરી બોયઝને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા.
વડોદરામાં ડિલિવરી બોયઝની કરતૂતો સામે આવી છે, જેમાં પેન્ટાલૂન્સ સ્ટોર્સના કુરિયર કરેલા કપડાની ડિલિવરી કરતા યુવકો દ્વારા પાર્સલમાંથી કપડાં કાઢીને પથ્થર મોકલવામાં આવતા હતા. જ્યારે ચોરેલા બ્રાન્ડેડ કપડાને રોડ પર વેચવા જતા ચાર ડિલિવરી બોયને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા. હકીકતમાં વડોદરાના ગેંડા સર્કલ સ્થિત પેન્ટાલૂન્સમાંથી બ્રાન્ડેડ કપડાઓના સત્યાવીસ જેટલા બોક્સ મહારાષ્ટ્રના ભિવંડી ખાતે કુરિયર દ્વારા પાર્સલ મોકલવામાં આવ્યા હતા. પેન્ટાલૂન્સ સ્ટોર્સ દ્વારા કપડાં કુરિયર કરવા માટે જીએસએફસી સ્થિત કુરિયર કંપની ડિલિવરીનું કામ કરતી હતી. આથી વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે ડિલિવરીનું કામ કરતા ચાર ડિલિવરી બોય પર નજર રાખી હતી, જેઓએ પંદર દિવસ અગાઉ પેન્ટાલૂન્સના કુરિયરમાંથી ચોસઠ હજારની કિંમતના બ્રાન્ડેડ કપડાની ચોરી કરી હતી. આ કપડાં વેચવા માટે તેઓ દશરથ ગામમાં આવેલ પાણીની ટાંકી નજીક ઊભા હતા. આ સમયે ક્રાઇમ બ્રાન્ચની ટીમે તમામને ઝડપી પાડ્યા હતા. આ ગુનામાં આરોપીઓની ઓળખ ડિલિવરી બોય તરીકે કામ કરતા મયંક રાઠોડ, નીરજ ઉર્ફે નીલુ યાદવ, આશિષ પટેલ અને ભાવિક ભેલ તરીકે થઈ છે, જેમની પાસેથી ચોરીના બ્રાન્ડેડ કપડાનો જથ્થો જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ચાર ડિલિવરી બોય ઉપરાંત અન્ય બે ઇસમો પણ ઝડપાયા છે. હાલ આ તમામ સામે ગોરવા પોલીસ મથકમાં ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.